ગોંડલમાં આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા jigisha patel સક્રિય જોવા મળી રહ્યા છે. ખેડૂતોના પ્રશ્ન હોય, સહાય ફોર્મને લઈને જે પૈસાનો ઉઘરાણાનો મામલો હોય, તે સરકારી કચેરીઓમાં જઈ રહ્યા છે અને પર્દાફાશ પણ ઘટનાનો કરી રહ્યા છે. થોડાક દિવસ પહેલા સુલતાનપુરમાં વીસીએ દ્વારા પૈસાનું ઉઘરાણું કરવામાં આવતો હોય તેવા આરોપ સામે આવ્યા હતા અને જેને લઈને jigisha પટેલે વિડીયો છે તે વાયરલ કર્યો હતો અને આ ઘટનામાં વીસીએને બરતરફ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ એક ગામમાં તેઓ પહોંચ્યા હતા, જ્યાં તેમને ગ્રામજનો સાથે થોડાક સમય માટે બોલાચાલી થઈ હોય તે પ્રકારના દ્રશ્ય પણ સામે આવ્યા છે. ત્યારે શું આખો મામલો છે કે કેમ jigisha પટેલની બોલાચાલી થઈ છે તે દ્રશ્ય જોઈ લો.
મારી એક વાત સાંભળો ને.
મારી વાત સાંભળી, તમે મારી વાત સાંભળી લ્યો, બરાબર?
હું કામ પણ માથાકૂટ કરે? પણ હું વાત કરું કે મારા
પણ તમે તમે છે ને ખેડૂતોને ગેરમાર્ગે દોરો છો ભાઈ.
તમે કે અમે તમે
તમે અમે તો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા આવ્યા છીએ અહીંયા. અમે તો ભ્રષ્ટાચાર અહીંયા ખુલ્લો પાડવા આવ્યા છીએ.
પણ ઓમ બેન વાડીએ વાડીએ ટાઈમ ન હોય ને ત્યાં પંચાયત લાઈન હોય
તમે વિચારો, મારી વાત સાંભળો. ખેડૂતો મજબૂર, આપણી મજબૂરી, ઈ ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉપાડવાની વાત છે, બરાબર?
એ આ બેન, આ બેન સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉપાડવાની વાત છે કે ખેડૂતો નવરા ન હોય, ખેડૂતોને એમાં સર્વર ડાઉન હોય, ખેડૂતોને માં સર્વર ડાઉન હોય એટલે ખેડૂતો બિચારા ક્યાં જાય?
નો, આ બંધ જ ન થાય. હું એમ કહું છું કે ત્રણ ધક્કા અમે ખાઈને વાડીએ
હે, ખેડૂતો બિચારા ક્યાં જાય?
એટલે મોંઘું પડે, મોંઘું પડે
ખેડૂતો એમ કહે.
નો પોહાય, ખરેખરની વાત છે. ચારસો રૂપિયા મજૂરી હાલે, માણસો મેલીને આવીને વાય માણસો કામ ન કરે.
પણ વાત ઈ નથી ભાઈ, વાત ઈ નથી. સરકાર અહીંયા તમને સર્વર ડાઉન આપે, અહીંયા તમને અહીંયા તમને ગ્રામ પંચાયતે જાવ એટલે એમ કે સર્વર ડાઉન છે, નેટ નથી આવતું, એટલે ખેડૂતોને એમ થાય પંદર દીમાં ફોર્મ ભરવાના છે, આપણા ફોર્મ નહીં ભરાય તો સહાય નહીં મળે, તો એટલે તમારે અહીંયા સો રૂપિયા દઈને કરવું પડે.
આ બેન નો સાંભળવા દે, આપણે શું કરવું?
ઈ તમારી મજબૂરીનો ફાયદો ઉપાડે છે, તમારે ઈ સમજવું પડે.
પણ મજબૂરીનો ફાયદો ઉપાડવાનો વાડીએથી ત્રણ ટકા ખાઈને
ત્રણ ધક્કા ખાય એટલે
પણ તો
ચારસો રૂપિયા મજૂરી હાલે,
અમારે મોંઘું પડે, અમને મોંઘું
ખાવા જ ન જોઈએ. હું તો એમ કહું,
તો વાત કરું છું
પડે.
હું એમ કહું છું દાદા, હું તો સરકારને હું તો સરકારને એમ કહું છું કે ખેડૂતોના ખાતા નંબર તમારી પાસે છે,
કાકા, તમે મને ના ચારસો રૂપિયા મજૂરી એને મારે અહીંયા આવું ઊભું રહેવું.
ડાયરેક્ટ આ નાખી દે.
આધાર કાર્ડ તમારી પાસે છે, દસે દસ ફિંગરપ્રિન્ટ તમારી પાસે છે, બેંક એકાઉન્ટ તમારી પાસે છે, તો તમારા સર્વેની
હા, તો એ
ફોર્મ નું કામ કર્યું તો પછી
ફોર્મની જરૂર જ શું છે?
હા, જરૂર જ નથી.
હે, આ ફોર્મ ભરવાનું ચાલુ કર્યું ત્યારે આ ભ્રષ્ટાચાર ચાલુ થયો ને.
સીધા આ બે હજાર નો હપ્તો, આ બે હજાર નો હપ્તો નાખે છે, બે હજાર નો હપ્તો નાખે એમ નાખી દે
હું તો સરકારને આ કહેવા માંગુ છું, લ્યો નાખી દ્યો ને, બસ આ વાત છે.
નાખી દો.
તો ફોર્મ ભરવાની ક્યાં અમારે કઈ જરૂર નથી,
હે, તો આ તમને ભ્રષ્ટાચાર તમારી હારે કરવાનો આ એક એક મોકો આપે છે ને સરકાર.
અમારે જરૂર નથી એમ.
તો સરકાર સામે આંદોલન કરો ને.
બેન
સરકાર સામે આંદોલન
આયા
સાંભળો, એ બેન,
કરીએ,
શું કરવાનું?
પ્રફુલભાઈ,
એ બેન સાંભળો,
સરકાર અહીંયા ભ્રષ્ટાચાર થતો હોય તો આવવું તો પડે ને
પ્રફુલભાઈ,
એ સાંભળો બેન,
ભાઈ.
સરકાર સામે આંદોલન કરો.
તો સરકાર જ છે ને, આ વીસી ને બેહેડા કોણે? સરકાર જ બેહેડા ને.
ઈ તો ભલે કરે
તો પછી તો સરકારની સામે જ આંદોલન છે ને, ક્યાં આંદોલન કરીએ છીએ?
એમ
બેન, ભ્રષ્ટાચારની કઈ વાત નથી, એક સગવડની વાત છે.
હે,
તમે જે ભ્રષ્ટા
સગવડની વાત.
સગવડ સગવડ હું એમ કહું દાદા, હું તમને એમ વસ્તુ કહું છું કે સગવડ કરી હાલો એને, બરાબર? તમને
દાદા તો કયો માં ફોન ચાલુ હોય કુંવર છે હજી તો
હા ભાઈ કહો, હાલો ભાઈ, ભાઈ ભાઈ કહો,
પિસ્તાલીસ વર્ષ થયા.
ભાઈ કહું તમને માન આપીને ભાઈ કહો. હાલો તમને હું ખાલી એટલું પૂછું, વીસી સિવાય સરકારે કોઈને આઈડી આપ્યું નથી, તો આ પ્રાઇવેટ દુકાનમાં આઈડી ક્યાંથી પહોંચ્યું?
પણ નથી જ એને ભરેલા જ નથી એમ તો એ શું કહે?
ભર્યા ભરતો જ નથી, ભરતો જ નથી.
ભાઈ બોલે છે, ભાઈ બોલે છે, ભાઈ બોલે છે વિડીયોમાં.
પણ એ બોલ્યા હે ને, તમે એ પ્રૂફ કરી લ્યો ને.
હા, પણ ભાઈ બોલે જ છે ને બસો રૂપિયા આપશો તો અહીંયા ફોર્મ ભરાશે, બાકી પંચાયતે વયા.
વિડીયો છે કાકા.
વિડીયો છે.
હા હા, પછી ઈ ભાઈ બોલે બસો રૂપિયા લે, વિડીયો છે. એમને બોલી જાય કોઈ? તમારા ગામમાંથી પચાસ ફોન આવ્યા કે આવી રીતે તો બધે પચાસ પચાસ ખોટા.
બધાયના આવે, પણ
એ તપાસનો વિષય પોલીસ વાળા કરશે. હા, એ કરી નાખશે. હા,
ઈ કદાચ એને ડિલીટ કરી નાખ્યું હશે ને તો એમાંથી નીકળશે.
હા, એ તોય બધું થઈ જાય.
ભાઈ જે છે એ છે મને.
ઈ નીકળશે જ એમાંથી. એટલે એમાં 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 કોઈ આપણે તમે એમ કહો કે નથી ભર્યા, હું એમ કહું ભર્યા એ આપણાથી નહીં સાબિત થઈ, પોલીસ વાળા સાબિત કરી દે. અને મારી પાસે વિડીયો છે, ભાઈ બોલે છે કે બસો રૂપિયામાં દેવો તો ફોર્મ અહીંયા ભરાય, બાકી નહીં ભરાય, બાકી પંચાયતે વયા જાઓ. તો બોલવા ઉપર તો ભાઈ બોલી ન શકે ને. બરાબર, બોલી ન શકે ને તો બોલે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, બોલે એનો મતલબ એવો છે કે તમે ખેડૂતોને ભરમાવો છો કે અહીંયા ભરાય ભરાય છે પણ બસો રૂપિયા દેવો તો હું ભરી દઈશ.
ખેડૂત કોઈ બાવડા પકડીને તો લેવા કોઈ ન
બાળો પકડી લઈ આવતું નથી, પણ આઈડી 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 આવે ક્યાંથી?
સગવડ હાટું, સગવડ હાટું
આઈડી આઈડી થી કોઈ બીજાના કોમ્પ્યુટરમાં આઈડી ખુલવું ને એ પણ મોટો ગુનો છે. કોઈ બીજાને વીસી દ્વારા કોઈ બીજાને આઈડી આપવું ને એ મોટામાં મોટો ગુનો છે. બરાબર? હા, પણ ઈ કરશે ને પોલીસ તપાસ, એટલે તમે પોલીસને બોલાવી, પોલીસને એટલે બોલાવ્યા.
તાલુકા અરજી દઈ ગયો, સીપીયુ લઈ લો. તાલુકા અરજી
જો આ છે ને નેટ આવે નહીં, નેટ આવે નહીં, અહીંયા મગજમારીના પાર. બરાબર? એટલે ગ્રામ પંચાયતે નેટ નથી આવતું.
આવે છે.
મને
આવે છે.
નેટ ચાલુ જ છે ત્યાં, પણ કોક હરજીમાં ભોગાવું તો નહીં પછી.
તમે અહીંયા તપાસ કરશો ને ભાઈ, થેલી અંદર વહી ગઈ છે. તપાસ કરશો ને તો એ
ઈ કોમ્પ્યુટરમાં જોવાનું હોય.
થેલી નથી જોવાની, કોમ્પ્યુટરમાં છે.
તમે અહીંયા કેમેરા છે, મારી વાત સાંભળો, દુકાનમાં કેમેરા છે.
સાંભળો બેન, સાંભળો બેન, એક વાત, એક વાત સાંભળો, એક જ વાત, એક જ વાત સાંભળો, એક જ વાત સાંભળો, એક જ વાત સાંભળો.
પોલીસ વાળા ભાઈ હારે મારી મારી વાત સાંભળો, હું પોલીસ હારે વાત કરું છું, એની હારે મને વાત કરી લેવા દો ને ભાઈ.
એક જ વાત સાંભળો. થેલી ગયા ને થેલી, હવે હું તમને કહું, મારા ખાતા નંબર દઈ દો અને ફોનમાંથી આધાર કાર્ડ ને બેંકની પાસબુક દઈ દો, એટલે આ સેટ અમને તૈયાર કરી એ સેટ હોય જ.
હા, એ કમ્પ્લીટ કરી દઈએ.
આપણે જોવાનું અરજી થઈ ગયેલો સેટ ને કરવાના નથી આ લોકોને.
પણ અહીંયા- અહીંયા કેમેરા છે, કેમેરા છે દુકાનની અંદર. આ બારે કેમેરો છે અને અંદર દુકાનની અંદર કેમેરો છે. તમે કેમેરા ચેક
ખાઈને ખાઈને સો મણ આવે.
એ ચેક કરો.
ઝેરોક્ષ વાળો તો આવે છે ને.
બધા આવતા હોય.
હોય, ફોર્મ ભરાતા ડિટેલ લેવાતી હોય અને ઝેરોક્ષ કરીને ડિટેલ કાગળિયા અપાઈ જતા હોય ભાઈ, એમાંય ફેર પડે.
ફોર્મ ભરાય ઈ તમારે જોવાનું.
અરજી તમે લઈ લો કે તાલુકા દેવા જાય?
હું બોલાવીશ. એ બોલાવીશ.
લેપટોપ કાઢવાનું હોય ને?
પોલીસ સ્ટેશન એને
કબજો
જોઈ લેજો.
બેનને ફોર્મ ભરાય છે ને તકલીફ એમ સહાય મળી જાય ને ખેડૂતને એ આ બેનને.
એવું હોય દાદા? અમે તો એમ કહીએ અમે તો એમ કહીએ છીએ કે ફોર્મ ભરવાની જરૂર જ નથી. સરકાર પાસે બધાયના ખાતા પડ્યા, નાખી દો
સરકાર સરકારને કયો ને બેન, સરકારને કયો ને.
તો આ કઈ મગજમારી ના જાણ કરો તમે.
સરકારને સીધી રજૂઆત કરો. હપ્તો નાખે એમ નાખી દે તો આ ક્યાં કરવું?
અમે તો કહીએ અમે તો કહીએ
આ હે ને આ હે ને ગામમાં ડખા કરાવવા જ આવે, કાંઈ કરાવવા નથી આવતા.
ઈ કરવાનું બેન.
કે સરકારે જે ફોર્મ ભરવાના મફત ફોર્મ ભરાય છે ને ખેડૂતો, એક તો ખેડૂતોની હાલત અત્યારે એક તો ખેડૂતોની હાલત અત્યારે હાવ કફોડી, બરાબર?
કામ હોય એ કરીએ.
એમાંય સરકારે ફોર્મ ભરવાની લાઈનોમાં બિચારાઓને ઊભા રાખી ખેતરે ખેતરે બધું કામ મૂકીને ખેડૂતોને લાઈનમાં ઊભા રાખી, એમાં એની પાસે ફોર્મ ભરવાના મફતમાં ફોર્મ ભરવાના છે, એને બદલે સો સો રૂપિયા લેવાનું ચાલુ.
ઊભા રાખી
હવે તમે જોજો, હવે તમે જોજો. અરે પણ હું તો એમ કહું છું, ફોર્મ ભરવાની જરૂર જ શું છે? સરકાર પાસે બધાય ખાતા છે.
તો પૈસા કોણ દે ફોર્મ ભરાવે?
અરે સો સો ટકા નુકસાન છે ભાઈ ખેડૂત. હવે તો સરકારે કહી દીધું સો સો ટકા નુકસાન છે, બધાયના ખાતામાં નાખી દે.
તમે જ્યાં રજૂઆત કરો.
હા, ઉપર.
અમે તો કરીએ છીએ.
સરકારને કયો તમે એમનું નાખી દે, હપ્તા નાખે એવી રીતે.
આ ભાઈ
એટલે અમારે માથા કૂટ નીકળી જાય.
એ જ કામ કરે.
મારી પાસે ભાઈ વિડીયો છે, બસો બસો રૂપિયામાં ફોર્મ અહીંયા ભરાય.
મને ખ્યાલ નથી, મને ખ્યાલ નથી, પણ ઝેરોક્ષનું કામ મોટું છે આ આ ભાઈનું.
બસો બસો રૂપિયામાં અહીંયા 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 ભાઈ આવ્યા, મારી વાત સાંભળો.
હાથ બાર કાઢે.
અહીંયા એક ભાઈ આવ્યા, એણે કીધું ખેડૂત સહાય ફોર્મ ભરી દો, તો કે બસો રૂપિયા થાય, તો બસો માં પંચાયત તો મફત ભરાય, અહીંયા બસો માં મને પોહાય છે, તમારે ભરવું હોય મફતમાં તો પંચાયત વયા જાઓ. તો મારું કહેવાનું એ છે કે અહીંયા આઈડી કોણ
એ તમારો એ તમારો એ તમારે શોધવાનું.
તો આ વાત છે.
તાલુકા આપણે આવી ગયો એટલે એ ભાઈ આવે છે એનું લઈને જો, બરોબર? તમે તમારા વાહનમાં આવો, બીજા કોને લેતા આવો, તમે વાહનમાં તમારા આવો તાલુકા.
તમે અહીંથી એના કેમેરાનું લઈ લેજો.
હા, ઓલું ડીવીઆર ક્યાં? એ લઈ લો, એ મૂકી દો ભલે ટેબલ ઉપર મૂકી, ડીવીઆર લઈ લો, તમારા તમારા હાથે જ લઈ લો.
એટલે આ ભાઈનું કામ છે ને ઝેરોક્ષ નું, પછી તમારી પાસે હા, હા.
મારી પાસે વિડીયો પડ્યો છે. વિડીયો પડ્યો પછી
ખોટો વિડીયો.
એ વિડીયો ખોટો હોય.
ખોટો વિડીયો ખોટો.
ગમે બોલી નાખે.
હું જસ્ટ અહીંયા આવી, મારી વાત સાંભળો, અહીંયા હું જસ્ટ આવી, વિડીયો મેં ઉતાર્યો, ઈ વિડીયો ખોટો છે. હા, ખોટો.
એ મને ખ્યાલ નથી. તમે
કાંઈ કાંઈ વાંધો, ખોટો વિડીયો. હાલો, એ પોલીસનો તપાસ છે.
પોલીસ વાળી,
હાલો.
હા, કાંઈ વાંધો નહીં.
હા, લાવો લાવો.
એ વિડીયો ફોરેન્સિકમાં લઈ લેજો.
મારા મોબાઈલમાં આવશે ને, મારો વિડીયો ખોટો હશે તો ઈ ફોરેન્સિકમાં જાહે.
હા, બસ એ તો તપાસ થઈ જાય.
તપાસમાં આવી જાય.
હા, તો કાંઈ વાંધો નહીં. આમાં શાખા ઘટે વધે નહીં.
કાંઈ કાંઈ વાંધો નહીં.
ડખોડે ચડાવે ગામને ડખોડે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હારા નો લાગો ક્યાંક જાઓ.
પંદર દિવસમાં આપણે છે ને મુદત આ થાય જ નહીં કોઈ દી.
લંબાવે, આની મુદત લંબાવે, નકર છે ને અમારા ફોર્મ નહીં ભરાય.
આ થાય પંદર દિવસમાં કોઈ દિવસ ફોર્મ
તમે જુઓ.
થાય નહીં ને, ગમે એ થાય ને એ આરામથી થઈ જવાનું હોય.
ભરાય જ નહીં કોઈ
અને આ લોકો કઈ મુદત છે ને, આ લોકો કઈ વધવાની નથી.
આરામથી છે.
આ ખોટા અમુકના કામ હાલે ને, કામ બંધ પડે, બીજું કઈ નથી.
સર્વર જ ડાઉન છે.
પંચાયતે જોવો તમે, પંચાયતે જોવો.
અમે તો પણ અમે તો ભાઈ અમે તો સરકારને એમ કહીએ છીએ કે તમારી પાસે ખેડૂતોના ખાતા છે, ડાયરેક્ટ નાખી દો ને.
અત્યારે ચાલુ જ છે. કામ બધાનું હાલે
આ ફોર્મ ભરવાના ચક્કરમાં હું કામ ખેડૂતોને
સરકારને કયો ને પણ સરકારને ન્યા કહેવાનું છે, બીજાની અણી નથી કાઢવાની.
સરકારને
હા, એને કહેવાનું છે, ન્યા નથી પૂગતા એટલે અહીંયા આવો.
અમે તો સરકારને જ કહીએ છીએ ભાઈ. અને બીજું તમને કહું, આ વીસી બેહાડી કે અમે તો સરકાર જ બેહાડે છે.
આવે એ તો
ડીવીઆર લઈ લીધું.
આ લઈ લ્યો, હજી કઈ જોતું હોય તો ભલે નહીં ઉતરે.
તાલુકા પોલીસ.
સહાયના ફોર્મ ભરાય છે? કોણ ભરે છે સહાયના ફોર્મ? સહાયના ફોર્મ કોણ ભરે? કોઈ નથી ભરતું.
ઓલા ભાઈએ કીધું તો ખરા હમણાં બસો રૂપિયા એમ. ઓલા ભાઈએ અહીંયા નથી ભાઈ, અહીંયા હું નથી પોગી વળતો. ઓલા ભાઈએ એમ કીધું અહીંયા હું પોગી નથી વળતો, પંચાયતે મફત થાય, હું બસો રૂપિયા લઉં. હા પણ ભલે ને, પણ તમે કીધું તો ખરા ને બસો રૂપિયા. તમે મારી પાસે વિડીયો પડ્યો, તમે બોયલા બસો રૂપિયા આમ કર્યું તો લઈ લીધું ને તમે. પણ તમે ભરો તો હો ને અહીંયા, લઈ લીધું ને તમે ભરો તો હો ને અહીંયા.
આપણે તમે માથાકૂટ કરો ભાઈ, માથાકૂટ કરો. આપણે આપણે અહીંયાના ખેડૂતોને પૂછે, અહીંયા સહાયના ફોર્મ ભરાય છે ભાઈ?
ભરાય છે એમ કે.
અહીંયા ભરાય છે ને સહાયના ફોર્મ?
નથી ભરતા હાલો અટાણે ભરતા હોય.
અટાણે અટાણે નહીં, પેલા અટાણ સુધી ભરાતા હતા સહાયના?
ભરાતા છે, હું તો નથી, હું રાજકોટથી બેઠો છું.
અચ્છા, કેટલા રૂપિયા લેતા હતા?
નથી ખબર મને, પણ હું તો રાજકોટથી આવ્યો છું. નકર કહી દઉં કે કેટલા રૂપિયા લે છે, બરાબર ને? હજી પહોંચો રાજકોટથી છું, મારું વતન રાજકોટથી.
કઈ કઈ
તમે હમણાં પૂછ્યું ને આમ કર્યું ને? હા પણ બોલો ને તમે આમ કર્યું તોય હવે.
આમ બધું થઈ પડશે, નકર હું લાખ મારે કરવું. જય શ્રી કૃષ્ણ.
હા, સારું સારું.
કોણ બેન ભરતા હતા સહાયના ફોર્મ?
કોઈ ભરતું નથી, તમે જાઓ ને હવે. આમાં સહી અહીં ઝેરો કરવા આવે છે.
અમને તો તમારા ગામમાંથી.
હા, પણ ગામમાંથી ફોન આવ્યો, તમારે ખાવું હોય તો ખાઈ જાવ, અહીંયા આવ્યા હોય તો.
અમારે શું કામ?
તો પછી કાંઈ લેવા દેવા નથી ને હું નકામા ખોટે ખોટા અહીં ઝેરો કરવા આવ્યા છે. આ બધે ઝેરો કરવા આવ્યા છે, ઝેરો કરવા આવે છે. કોક તમને એમ કે કામ કરે છે એટલે ત્યાં વયું ન જવાય.
મારી વાત સાંભળો, તમે નથી કરતા?
ના ના, પણ હું એમ જ કહું છું, તમે અહીં શું કામ ખોટી પદ્ધતિ ઠોકો?
તો આટલો બધો અત્યારે ક્યાં પૂછીએ છીએ કે ભાઈ
તો પછી તો પછી કોક તો એમ કહેવાનું છે કે માં આમ થાય છે, માં આમ થાય છે, એટલે ત્યાં
તમે શું કરાવવા આવ્યા હો? ઓલા ઓલા ભાઈને કયો, જો ઓલા ભાઈ ઉભા ને એને કયો.
ઝેરોક્ષ નું છે બેન, કોક ખોટી રીતે ગામમાં અમારા ઘણા એવા છે.
અમને ભાઈ અમને માહિતી
ગામમાં બેન ઘણા એવા છે, તમને કે હે કાયમ કે હે.
કાંઈ વાંધો નહીં.
બસ તઈ પછી દેખી નો
તમારું તમારે તમારે તમે શેમાં ફોર્મ ભરતા હતા એ આઈડી બતાવો ને. તમારી પાસે આઈડી ક્યાંથી આવી?
અમારી પાસે ન હોય અહીંયા આઈડી, ભરતા હોય તો આવે ને.
સારું હે.
કયું કામ છે?
લાવો લાવો લાવો, ઝેરોક્ષ ઝેરોક્ષ હોય એ બધી લાવો. એક મિનિટ, આમાં કઈ
હવે છે ને શિવરાજગઢમાં ગાયત્રી, શું નામ છે દુકાનનું?
Gayatri provision store.
Gayatri provision store, બરાબર. અહીંયા શિવરાજગઢની અંદર ખેડૂતોને એમ કહેવામાં આવે છે કે ગ્રામ પંચાયતમાં નેટ નથી આવતું, એટલે ગ્રામ પંચાયતે કોઈ અહીંયા વીસી બેઠો નથી અને અહીંયા પ્રાઇવેટમાં ફોર્મ ભરાય છે. મને ગામમાંથી ફોન આવ્યો, હું આવી એટલે આ લોકોએ બંધ કરી દીધું છે. ઝેરોક્ષ કરીએ ઝેરોક્ષ કરીએ કરીને. આઈડી આ લોકોને કોણ આપ્યું એ તમે અહીંયા તપાસ કરો. કોના કોના લેપટોપમાં ખુલ્લું હતું, કોણ આઈડી અહીંયા ઓપરેટ કરતું હતું, તમે તૈયાર કરો, અહીંયા તપાસ કરો.
ઉભા રહ્યો. કઈ
શિવરાજગઢ મોકલો, હું અહીંયા ઊભી જ છું, અહીંયા દુકાને જ ઊભી છું.
કાંઈ નથી હવે એને અહીંયા ઝેરો કરવા વાળા આવે છે, તાને કોક એમ કે
કાંઈ કરવું નથી, ખાતામાં જાણ કરી દ્યો ભાઈ.
બેનને એમ કહે કે ન્યા આમ થાય છે ને ઓલું ફોર્મ ભરાય છે, એટલે અહીંયા આવ્યા છે.
હા, કાંઈ વાંધો નહીં. ધંધો કરવામાં અમે તમને ક્યાંય રોક્યા નથી.
એ જો ઓલા jigisha patel અહીંયા આવ્યા, ઝેરોક્ષ વ્યવસ્થિત કરવા નથી દેતા. આવી જાઓ. ઝેરોક્ષ અહીંયા નથી કરવા દેતા અને વિડીયો ને એવું બધું ઉતારે આપણી દુકાને. જાણ કરી દે.
હા,
એની નો જોઈએ.
અહીંયા કે છે તમને કાયમી અમારા ફોન આવશે, કારણ કે ગામમાં ઘણા એવા વિરોધી હોય છે.
એટલે ભાઈ વાત એવી નથી, અમારી પાસે ઇન્ફોર્મેશન આવી એટલે મેં તમને પૂછપરછ કરી.
હા, પણ હવે અમે તો ના પાડી છીએ તમને.
બરાબર.
અમે તો કઈ છે ઝેરો કરવા આવે છે.
આપણે મેં ટીડીઓ ને બોલાવ્યા છે, ટીડીઓ તપાસ કરશે.
હા,
કાંઈ વાંધો નહીં, અમે
હા
ટીડીઓ તપાસ કરશે અને ગામમાંથી હું ઓલા ભાઈને બોલાવું જેને મને ફોન કર્યો ઈ.
હા, તે બોલાવો, તમે બોલાવો જેને તમને ફોન કર્યો એને બોલાવો.
બોલાવી.
આના સત્યાવીસ રૂપિયા લઈ લો.
હા.
એટલે તારું પેલા બધું તું લઈ લે.
તમે ભાઈ શિવરાજગઢના જ છો ને?
હા.
આ ક્યાં આ દુકાને તમે મને દેખાડી એ દુકાને ફોર્મ ભરાતા હતા ને ખેડૂત સહાયના?
હા હા.
તો આ લોકો તો ના પાડે છે કે અહીંયા અમે ફોર્મ નથી ભરતા.
તો એ માણસો તો બધા ન્યા છે, માણસો કોઈ નહીં.
માણસો તો હવે બધા એમ કહે છે કે અહીંયા ખાલી ઝેરોક્ષ જ થાય છે.
છે.
કોણ છે?
જે હોય ભલે કે
હા.
આવી જાય હજી.
હજી આવશે તમને.
કાંઈ કાંઈ વાંધો આ પણ થાય તો આવે ને ભાઈ, ખેડૂતો તો ક્યાં જાય બિચારા?
ફોન તો હજી આવશે. હા, પણ એમ નહીં કે ખોટા કેવા વાળા હોય ને આમાં તો.
ભોળા ભોળા ખેડૂતો તો ક્યાં જાય?
આ પણ એમ નથી, ખોટા માણસો હોય ને દુનિયામાં.
હે?
ખોટા માણસો તો છે કે નથી?
આપણી પાસે ઓલો વિડીયો છે ને, વિડીયો વિડીયો વિડીયો
ખોટા માણસનો સહારો ન કરાય કોઈ દિવસ, કોઈ ખોટા માણસનું ન કરાય, આપણે ખોટા પડી.
ભાઈ, ખોટા તો ખોટું તો ક્યાં ખોટું જ્યાં થાય ભાઈ, ખોટું તો જ્યાં થાય છે ને એ બધું બહાર આવશે. હે, ખોટું તો છે ને પાપ હોય ને છાપરે ચડી છાપરે ચડીને પોકારે. ખોટું હોય ને છાપરે ચડીને પોકારે. લાય.
મારી પાસે ભેગું નહીં થાય, મારી પાસે ટાયર નથી એમ પંચાયતે ભરાવી લે, ત્યાં મફત થાય. મારી પાસે લે ને બસો રૂપિયા એમ. મિસારો કર્યો ઓલા દાદાને.
બોલાવો હવે પોલીસને, બોલો પોલીસને ફોન કરો.
અહીંયા કર્યો જ છે ને.
ના ના, આપણે કર આપણે કર. હવે હવે આપણી પાસે સાબિતી કરજે, સો નંબર ઉપર ફોન કર.
શિવરાજગઢ ગામમાં ખેડૂતોની ચાલુ રાખ.
લાય મને આપી દે. હલો, એ jigisha patel વાત કરું છું. આપણે શિવરાજગઢ ગામની અંદર છે ને વીસી સિવાય અહીંયા પ્રાઇવેટમાં ખેડૂત સહાયના ફોર્મ ભરાય છે અને ગામમાંથી મને જે પ્રમાણે ફોન આવ્યો ને અહીંયા બસો પાંત્રીસ રૂપિયા લેવાય. કેટલા? બસો ને પાંત્રીસ રૂપિયા. મેં હું અહીંયા આવી ને એટલે એ લોકોએ ફોર્મ ભરવાના બંધ કરી દીધા. મારી પાસે સાબિતી છે, તમે આવો એટલે હું તમને આપું અને કાર્યવાહી થવી જોઈએ. ના, બોલાચાલી કાંઈ નહીં, બોલાચાલી નથી કરતા, પણ હું અહીંયા આવી એટલે ફોર્મ ભરવાના બંધ કરી દીધા અને એમ કહે છે કે તમે અમને ઝેરોક્સ નથી હરખી કરવા દેતા, પણ મારી પાસે સાબિતી છે, તમે આવો એટલે હું તમને આપું.
પોલીસની જરૂર એટલે ભાઈ અહીંયા એને બોલાવી છે એટલે મારે બોલાવવી પડે ને પોલીસને. હા, એમને બોલાવી છે. અને મારી પાસે સાબિતી છે કે અહીંયા ખોટી રીતે ખેડૂત સહાયના ફોર્મ ભરાય છે. આ લોકોને આઈડી કોણે આપ્યું? પેલા વેલા તો આઈડી આ લોકો પાસે હોય જ નહીં. વીસી પાસે આઈડી હોય, તાલુકા વિકાસ અધિકારી પાસે હોય ને મામલતદાર પાસે હોય. આ લોકોને પ્રાઇવેટમાં આઈડી આપ્યું કોણે?
અહીંયા બેન અમારે કેટલા ઝેરોક્ષ કરવા આવે છે પડે અમારે એવા ફોર્મ ભરીને શું છે?
શિવરાજગઢમાં આપણે ગાયત્રી પ્રોવિઝન સ્ટોર.
હે? હા, દુનિયા ખોટી નથી. હા, અરે મલક ના અમારે હાઈન થાય છે, ફોર્મ ભરવાલા આવે છે આ કરવા, ઝેરોક્ષ કરવા.
હલો,
દુકાનો ભરી હોય. હા
પોલીસની મારે અહીંયા ખાલી એટલી જરૂર છે કે અહીંયા કાર્યવાહી કરવા માટે, અહીંયા તપાસ માટે તમે આવો.
હા
હા, ત્યાં ત્યાં જ ત્યાં હું અહીંયા જ છું.
હા, શું મળવાનું દુનિયાને પણ.
હા, થઈ જશે. ઓકે, ડન.
હમણાં પણ નવરા નથી થતા બેન. સવારમાં આવી મેં જોયું ઉપર ચડીને, પણ પછી ન વાળું મારે.
પોલીસ વાળા આવે પછી કરજો.
કર દો બંધ.